ગુજરાતી વાઘ આવ્યો, ગુજરાતી વાઘ, ગુજરાતી વાઘ આવ્યો.
ખાસ એવું ધ્યાન રાખું છું કે અલગ અલગ પ્રકારની ફિલ્મો થાય અને એટલા માટે ફાટીને કરી છે કે જેની અંદર આખો જોનર કોમેડી હોરર છે, એટલે બહુ જ મજા આવવાની છે. તમે હસી હસીને પેટ પકડીને થાકી જશો એટલું હસવાના છો. એની સાથે સાથે હોરર પણ એવું જ છે, એટલે ડર પણ લાગશે. સ્પેશિયલ ઇફેક્ટ્સ, આ તે બધું જોરદાર, મજા આવી જાય એવું બધું છે.
અને આ ફિલ્મ હોરર છે ને?
જી.
તમને ડર લાગ્યો હતો શૂટિંગ વખતે કે અમુક એવા કોઈ સીન્સ આવ્યા હોય કે?
ના. ના ના ના, એટલા માટે મેં લગ્ન કરી લીધા છે. એના પછી ભૂતથી બીક ના લાગે પુરુષોને, જે પરણેલા હોય એને એવું.
અને આ ફિલ્મનું શૂટિંગ ઓસ્ટ્રેલિયામાં થયું ને?
જી.
તો ત્યાં ઓસ્ટ્રેલિયામાં શૂટિંગનો કોઈ એવો કેવો એક્સપિરિયન્સ રહ્યો?
શૂટિંગની અંદર એક્સપિરિયન્સ, અમે શું કર્યું હતું, એક ચાઇનીઝ ફોટોગ્રાફર હતો, કેમ કે ત્યાં અમેરિકન બ્લેક હતા, ત્યાં અલગ અલગ પ્રકારના લોકો, ઓસ્ટ્રેલિયન, ન્યૂઝીલેન્ડર બધા હતા. અમે એક ચાઇનીઝ હતો ફોટોગ્રાફર, એને ડરાવ્યો હતો મેં અને સ્મિતે મળીને, જાણે હું પોઝેસ થઈ ગયો એ ભૂતથી એવો. તો એ બિચારો એટલો બધો ડરી ગયો કે એ ફાટ મારી ગયો હતો અને ગાડી લઈને શૂટિંગ છોડીને ભાગી ગયો હતો.
એમ નહીં તો ગુજરાતીમાં બોલો ને.
એ પાદી ગયો હતો એમ.
અને સર, આ ફિલ્મમાં એવું શું ખાસ છે કે લોકોએ આ ફિલ્મ જોવી જોઈએ?
એની અંદર કોમેડી જે છે ને, જે પ્રકારની, એ બહુ જ સ્પેશિયલ છે. આની અંદર સ્પેશિયલ ઇફેક્ટ, મ્યુઝિક બહુ સ્પેશિયલ છે, કારણ કે મ્યુઝિક અમે લોકોએ બેકગ્રાઉન્ડ સ્કોર એ આર રહેમાન સરના સ્ટુડિયોમાં ચેન્નઈમાં કરાયું છે અને special effect, motion capture technology જે કહેવાય, એ ફર્સ્ટ ટાઈમ ગુજરાતી ફિલ્મમાં છે. એટલે આવી અદ્ભુત એટમોસ સાઉન્ડ છે, ડોલ્બી, એટલે બધું બહુ જ બધું છે જે પ્રથમવાર છે. ખોખારો ખાવાનો, હા, એટલે એ એને છે ને આમ કરવાનું હતું અને એ એવી જગ્યા હતી કે એ આમ કરવા માટે કે એમણે એમ ના જવું, પેલા ખોખારો ખાવ, એટલે એને ખોખારો ખાધો હતો.
વાઘ આવ્યો, ગુજરાતી વાઘ.